હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. વાગી ગયા છે અહીંયા 1:30 રાતના. અહીંયા આપણે ભગવાનને દીવા પણ કરી દીધા 1:30 વાગ્યામાં. અહીંયા બધું બકાલો છે, ધોઈને બધું બકાલો અહીંયા નિતારી દીધું છે, મરચાંથી માંડીને. અને જુઓ, બહાર તો બધો અંધારો. 1:30 વાગ્યામાં તો કોણ જાગે હે? મારે ફ્રીજ મેં અહીંયા રાખી દીધું છે. આવું બધું છે અંધારા જેવું. મોટર પણ મેં ચાલુ કરી દીધી છે અત્યારે, કેમ કે પાણી નથી આવતું એટલા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, 1:30 વાગ્યામાં આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ચાલુ કરવાનું છે રસોડું, બરોબર? આજે પહેલી વાર બહુ મોટો ઓર્ડર આવ્યો છે, બરોબર? તો એ ઓર્ડર કમ્પ્લીટ કરવાનો છે આપણે. એટલા માટે થઈને આપણે 1 વાગે ઉઠી ગયા હતા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. આપણે ભગવાનને પણ પગે લાગી લીધું, કેમ કે ભગવાનના બળ વગર તો કાંઈ થાય એમ શક્ય છે જ નથી આજે મારા માટે, બરોબર? એટલા માટે થઈ અને ફટાફટ હવે આપણે ચાલુ કરી દઈશું રસોડું, કેમ કે હમણાં સવાર થઈ જશે, ખબર ન પડે, બરોબર? અહીંયા બધું સામાન છે, મરચાં રાત્રે ધોઈને નિતારી દીધા હતા અને બાકીનો સામાન છે મોસ્ટ ઓફ અડધું કટિંગ થઈ ગયું છે, બાકીનું બાકી છે, એ કટિંગ કરવાનું છે. તો આજે જે મોટો ઓર્ડર છે એ શેનો છે એ તો આગળ તમને વિડીયોમાં જોવા મળશે. વિડીયો કન્ટિન્યુ જોજો. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, પહેલાં શેની આપણે શરૂઆત કરીએ હું તમને બતાવું, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે ચણાનો લોટ લઈ લીધો છે, એમાં બધી વસ્તુ નખાઈ ગઈ છે. અહીંયા મુઠિયા બનાવવા માટે હવે આપણે લોટ બાંધવાનો છે. તેલ પણ ગરમ થાય છે. અહીંયા કીર્તિબેન પહેલાં તમારે નાસ્તા માટે ભજીયા બનાવે, બરોબર? તો આપણે 2 વાગ્યાનું કામ ચાલુ કરતા હોય તો પહેલાં તો નાસ્તો કરી લેવો પડે. હવે પહેલાં અમે નાસ્તો કરશું, તો પહેલાં ભજીયા ખાઈ લઈશું અને પછી અમે કામ ચાલુ કરશું, બરોબર? તો અહીંયા મુઠિયા માટે જુઓ, આપણે છે ને 2.5 કિલો લોટ લીધો છે, ચણાનો લોટ 2.5 કિલો. આમાં બધી વસ્તુ નખાઈ ગઈ છે. ફટાફટ આપણે એનો લોટ બાંધીએ, બનાવીએ મુઠિયા. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે અમારે મુઠિયા બની રહ્યા છે. અહીંયા અડધા મુઠિયા તળાઈ પણ ગયા છે, આ તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે લોટ લઈ દીધો છે. તો હવે આમાંથી આપણે બે ભાગ કરી દઈશું લોટ. બીજો લોટ પણ છે, તો 25 કિલો લોટ છે, બરોબર? તો હવે આમાં રવો નાખવાનો છે, તેથી આને અડધો કરી દઈએ આપણે. પછી રવો નાખી અને પછી મિક્સ કરશું, બરોબર? તો અહીંયા જો લોટ પણ આપણે લેવાઈ ગયો છે અને અહીંયા મુઠિયા પણ નીચે બનાવવાનું ચાલુ છે. અમારા કીર્તિબેન ને રાજુ બનાવી રહ્યા છે. અને અહીંયા અત્યારે હું મુઠિયા તળું પણ ને ચાપડી માટે અહીંયા ગરમ પાણી પણ આપણે નાખી દીધું છે બનાવવા માટે. તો ચાલો, પહેલાં તો લોટને આપણે અડધો કરીએ અને નાખીએ એમાં રવો.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અહીંયા ચાપડીનો લોટ અત્યારે આપણે મિક્સ કરી રહ્યા છે. તો આમાં આપણે નાખી દીધું છે જીરું, તલ, મીઠું અને તેલ, બરોબર? તો અહીંયા અત્યારે હવે મિક્સ કરી રહી છું. આ તમે જોઈ શકો છો, અહીંયા તેલનું મોણ પણ આપી દીધું છે. બે ભાગ કરી દીધા છે આપણે લોટને. બીજો લોટ અહીંયા પાછળ રાખી દીધો છે, એ પછી કરશું. પહેલા થોડો થોડો લોટ લઈશું, કેમ કે અમારે 300થી 350 જેવી ચાપડી બનાવવાની છે, બરોબર? એટલા હાટો થઈને. તો ચાલો ફટાફટ આપણે લોટને હવે મિક્સ કરશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા 7:30 જેવું થવા આવ્યો. અહીંયા ચાપડી આપણે 200 ચાપડી બની ગઈ અને અહીંયા જુઓ, આ ટબ નીચે ભૂંગળા તળાઈ ગયા છે. બતાવું તમને, આખો કુકર ભરીને હમણે ભૂંગળા શાક અહીંયા બફાવાનું ચાલુ છે. તો જો આટલું શાક અહીંયા બફાય, દાણા અલગ છે, મિક્સ શાક અલગ છે, કુકર બાકીનું બફાય છે. અહીંયા રાજુ સુધારી પણ રહ્યા છે. તો અહીંયા શક્કરિયા અને સુરણ, દૂધીને બટેકા સુધારવાનું બાકી છે, તો એ સુધારી દઈએ તો આપણે પછી બાફી લઈશું, બરોબર? જો અહીંયા ચાપડી તપેલામાં નીચે તપેલું છે ને એમાં ને આપણે ઊભા ઊભા બનાવતા જઈએ અને આ બાજુ બાફતા જઈએ, બરોબર? તો ચાલો ફટાફટ હવે આપણે ચાપડી બનાવવાની બાકી. અમારે કેટલી 300, 350 જેવી ચાપડી બનાવવાની છે. તો 200 બની ગયો, 150થી વધારે હજુ બનાવવાની છે. તો ચાલો ફટાફટ બનાવીએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ચાપડી પણ બની ગઈ છે, ભૂંગળા પણ તળાઈ ગયા, સલાડ રાજુ બનાવી રહ્યા છે અત્યારે. અત્યારે હું કરી રહી છું શાકનો વઘાર. તો આજે તો આપણે પહેલીવાર આટલો મોટો ઓડર લીધો, બરોબર? તો જુઓ, તપેલું પણ અહીંયા હવે ગરમ થવા માટે રાખી દીધું છે અને તેલ પણ એમાં નાખી દીધું છે. જોઈ શકો છો તમે, મોટા તપેલામાં તેલ પણ નાખી દીધું છે. તેલ થવા દઈશું આપણે ગરમ, બરોબર? અહીંયા બધી વસ્તુ મસાલા બધા લઈ લીધા છે. આમાં બધા બે તપેલા ભરીને શાક છે, આમાં પણ શાક છે ને આમાં પણ શાક છે ને કુકર ગેસ ઉપર છે, બરોબર? અહીંયા જો આમાં છે આ ભૂંગળા, આ ચાપડી છે, અહીંયા પણ ચાપડી છે અને આમાં છે આ મુઠિયા. જોઈ શકો છો તમે, આમાં મુઠિયા છે. અને જો આમ સલાડ સુધારી રહ્યા છે રાજુ અને ટમેટા જો કટિંગ કરવાના બાકી છે અને અહીંયા સલાડ સુધારવાનું ચાલે છે. તો ચાલો ફટાફટ આપણે પેલા શાકનો વઘાર કરીએ, બરોબર?
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે તેલ ગરમ થઈ ગયું છે, તો અહીંયા જો આખા મસાલા પણ નાખી દીધા છે આપણે, તજ, લવિંગ, બાદિયા. હવે આપણે એમાં નાખશું મીઠા લીમડાના પાન, બરોબર? તો ચાલો મીઠા લીમડાના પાન નાખીએ આપણે હવે ફટાફટ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મિક્સ શાકનો વઘાર થઈ ગયો છે, જોઈ શકો છો તમે. આપણે આજે ચાપડી શાક બનાવવાનું છે, તો આ ચાપડી માટે શાક બની રહ્યું છે. તો મેં વઘાર કરી લીધો છે, જોઈ શકો છો તમે, બધું શાક આમાં નખાઈ ગયું છે. હવે આપણે એમાં મુઠિયા નાખવાના છે, તો એક ઉભરો આવી જાય ને પછી આપણે મુઠિયા નાખશું. તો અત્યારે હું શાકને હલાવી રહી છું, બરોબર? આપણે થોડુંક ઉકળી જાય ને પછી આપણે એમાં મુઠિયા નાખવાના છે. તો પહેલાં તો આપણે શાકને ઉકળવા દઈશું. કુકરમાં મેં રીંગણ અલગથી બાફીને રાખેલા છે. તો અહીંયા જોઈ શકો છો તમે, શાક ઉકળી રહ્યું છે. તો અત્યારે હું નાખી રહી છું એમાં મુઠિયા. તો આ 2થી 2.5 કિલો લોટના મુઠિયા છે. ચણાનો લોટ આપણે 2.5 કિલો લીધો હતો, એના મુઠિયા છે. જરૂર પડશે તો આપણે પછી ફરીથી બનાવશું, બરોબર? ચાપડી બધી અમારે બની ગઈ છે. અમે 300 ચાપડી બનાવી દીધી છે. 200 પહેલાં બનાવી હતી, 100 પછી બનાવી અને પછી શાકનો વઘાર કર્યો. તો અત્યારે હું નાખી રહી છું મુઠિયા. તો થોડોક એટલો આપણે ભૂકો કરી નાખશું, બાકીના મેં આખા નાખી દીધા છે. જરૂર પડશે તો થોડીક વાર પછી આપણે ફટાફટ બનાવી દઈશું, બરાબર? તો ચાલો ભૂકો કરીને પણ આપણે હવે નાખી દઈશું અંદર અને ફરીથી ઉકળવા દઈશું, બરોબર? આમાં મુઠિયા નાખીને તો પછી મુઠિયા ને પાણી પી જાય, તો આપણે એ પ્રમાણે નાખીને ઉકાળશું, બરોબર? તો અહીંયા સરસ મજાનું આપણું શાક બની ગયું છે, જોઈ શકો છો તમે. ચાલો એકવાર એને ઉકાળી દઈએ. તો અત્યારે હું શાકને ઉકાળી રહી છું, જોઈ શકો છો તમે, નીચે ન બેસી જાય એટલા માટે થઈને અત્યારે હું હલાવી રહી છું, જોઈ શકો છો તમે. અહીંયા સરસ મજાનું આપણે ચાપડીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હું તમને નજીકથી પણ બતાવું, જોઈ શકો છો તમે, બરોબર? નીચે થોડોક મોટો ચૂલો પણ હતો, એમાં આપણે મોટો તપેલામાં શાક બનાવ્યું છે. આજે તો 100 માણાનો ઓર્ડર હતો, બાકીના બીજા મારા ટિફિન હોય ને એટલા માટે થઈને આપણે બધાનું ભેગું જ બનાવી દીધું છે. તો ચાલો હું તમને બનાવું. તો અહીંયા જોઈ શકો છો તમે, ભૂંગળા પણ તળાઈ ગયા, ચાપડી પણ બની ગઈ છે. બીજી ચાપડી સાઈડમાં છે. આ 200 ચાપડી ને 100 ચાપડી સાઈડમાં રાખી છે. અને અહીંયા શાક બનીને તૈયાર છે, સલાડ સુધારાય છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ઓર્ડર તો હવે કમ્પ્લીટ થઈ ગયો. ઓર્ડર વયો પણ ગયો. જ્યાંનો આપણે ઓર્ડર લીધો હતો ને એ લોકો લઈ પણ ગયા. આજે તો બહાર દેવાનું હતું, બરોબર. તો અહીંયા જુઓ તપેલા, મોટા મોટા તપેલા. આજે આપણે 100થી 150 માણસને બનાવ્યું હતું જમવાનું. તો અહીંયા બધા વાસણ છે. ચાપડી શાક બનાવ્યું હતું આજે. અને અહીંયા અમારા નમુબેન જમી રહ્યા છે અને અત્યારે હવે નીચે બધું ધોવાનું ચાલુ છે. તો અહીંયા બેન અત્યારે ધોઈ રહ્યા છે. શું કહે બેન? કાંઈ કહેવાનું નથી આવતું આજે, કેમ કે રાતના અમે 1 વાગ્યાના ઉઠ્યા, 1-1:30 વાગ્યાના ઉઠ્યા હે, તો એવું ના કરીએ. અત્યારે હવે ધોઈ નાખીએ એટલે ફ્રી ને પછી હુઈ જવાનું એમને, બરોબર. અહીંયા નમુબેન અમારે જમે. શું કહે નમુબેન, ચાપડી શાક હારા? એક નંબર. ચાલો ભાઈ, ચાપડી શાક એક નંબર છે. આપણે મોટો ચૂલો પણ ચડાવ્યો હતો, તો એ અહીંયા હવે રાખી દીધું છે. હવે આ તપેલા જોઈ શકો છો તમે. તો ચાલો ફટાફટ તપેલા આપણે ઉટકવા બેસી જાય હવે આપણે. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હવે આપણે વાસણમાં બેસી ગયા છે વાસણ ઉટકવા માટે. તો પહેલાં તો મોટા મોટા વાસણ ઉટકી નાખીએ, જેથી થોડો હળવો થઈ જાય તપેલું, કુકર ઉટકી મૂકી દઈએ સાઈડમાં ફટાફટ, બરાબર. તો ચાલો ફટાફટ આપણે ઉટકીએ વાસણ હવે. ફ્રેન્ડ્સ જુઓ, 3 વાગી ગયા અને અત્યારે હવે અહીંયા ક્લીન થઈ ગયું છે. નીચે પણ બધું ધોઈ નાખ્યું છે. વાસણ પે મેં બધા ઉટકી નાખ્યા. અહીંયા બે જણી આઈસ્ક્રીમ ખાય છે. આ બે જણીએ બધું અંદર ધોયું અને આપણું ડિપાર્ટમેન્ટ હતું આ વાસણ. જુઓ, કુકર ને આ બધું. તો અમે વાસણ ઉટકી નાખ્યા. કેવડા મોટા મોટા વાસણ હે અહીંયા. બાકીના અહીંયા હે. પાર્કિંગ પણ ધોવાઈ ગયું મારે સરસ મજાનું. આ જુઓ વાસણ. રાતના આપણે કેટલા વાગ્યાના જાગ્યા હતા, કીર્તિબેન?
1 વાગે.
1 વાગ્યાના અમે રાતના જાગ્યા હતા. પછી નાહી ધોઈ ફ્રેશ થઈને પછી અમે રસોડું ચાલુ કર્યું હતું. તો અત્યારે કેટલા વાગ્યા? 3 થયા. 12 કલાક ઉપર અમને થયા કન્ટિન્યુ કામ કરીએ, 5 મિનિટ પણ બેસવાનું નહીં, બરોબર. તો હવે ફાઇનલી આપણે હવે કમ્પ્લીટ, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. મોટો ઓર્ડર પણ પૂરો થઈ ગયો. કેવો રહ્યો આજનો ઓર્ડર? સારો રહ્યો. બધા રિવ્યુ સારા દીધા ને, કે ચાપડી શાક સારું હતું એમ કરીને? તો રિવ્યુ બધાએ સારા દીધા કે ચાપડી શાક સરસ હતું. તો અમને મજા આવી. ભલે 12 કલાક ઉપર થયું અમને કામ કરતા, પણ અમને મજા આવી, કેમ કે રિવ્યુ સારા મળ્યા એટલા હાટું થઈને ને.
એ પણ કે એટલે પોસિબલ થયું કેમ કે કીર્તિબેન આપણી સાથે હતા એટલે, નહીં તો એકલાથી આવડો મોટો ઓર્ડર લેવો એને પોસિબલ થઈ જાય, બરોબર? કેમ કે નમસ્વી જાય સ્કૂલે, રાજુને પણ કામ પર જવાનું, હું એકલી જ તો એટલો બધો મોટો ઓર્ડર તો હું 100 માણસોનો તો ન લઈ શકું, કેમ કે મારે કારખાનાના પણ ટિફિન હોય ને રેગ્યુલર ટિફિન હોય તો એ તમારે ટાઈમે જ દેવા પડે. આપણે બધાનું આજે ભેગું જ એમાં જ કરી દીધું હતું, બરોબર? તો ચાલો હવે 3 વાગી ગયા, થોડીક વાર બેસી લે, કોફી પીવી છે મારે અહીંયા પણ આઈસ્ક્રીમ ખાઈને પછી આપણને બનાવી દે, પછી પી લે કોફી અને પછી મળીએ તમને સાંજે ટિફિન સાથે.